હાલો ને બાપા, હાલો ને, આલ્યો આટલો જઈ અને ગાયો ઘા વેચી આવો પેલા. એ ખરગવો છે અને કાયમ એમે બે બકડિયા વેચીને તોય ખૂટતો જ નથી. ભારે ઓણા હરગવે કમાણી આપી.
હા હા હા, આજ મોડું થઈ ગયું, દાદો પાછો ખારો થાય છે.
હલો, તાજો તાજો હરગવો લઈ જાઓ. હલો, તાજો તાજો હરગવો લઈ જાઓ. એ ટકાળા, હામું જોઈ હાલ લગે પડી જાય. આ ઓલા અદેખા ભેગો રહે અને આ અદેખો થઈ ગયો છે.
એ હાચું નો સમજાય આ દુનિયામાં કોઈને હાચું નો સમજાય. એ કળજુગની આ કેડીમાં જોને માણા ગોતા ખાય. હગા ભાઈનું કરે બુરોલા દુશ્મન રાજી થાય. આ દુનિયામાં હાસુ નો સમજાય, એ આ દુનિયામાં હાસુ નો સમજાય. આહાહાહા. આ ભીમલો હજે નો આયો. એ ટકારા કેટલો ટાઈમ થયો?
એ દાદા, ટેમ ગમે એટલો થયો પણ હવે તમારો ટેમ રાખીએ.
હે
એ હા,
કા વરી એવી તે શું વાત છે ટકારા, મારો ટાઈમ જાય છે?
એ તમારો માવો રહ્યો ને એ કાયમ બકડિયા ભરી ભરી અને હરગવો વેચે છે, એ કોઈ દી વાહીએ રે.
અરે ભીમલા, આપણે એનો વાડીએ બધો હરખો તો વસોડી નાખ્યો, તને નથી ખબર?
એ દાદા, એ મને તો ખબર જ છે કે આપણે એનો હરગવો વસોડ્યો ને અને એને મારા દીકરે આપણને વસોડ્યા.
એ ટકારા ઈ વસોડ્યા ને ઈ નથી જોવાનું, એ તારા બાપી હરખો લાવે છે ક્યાંથી ઈ જોવાનું છે.
એ દાદા, એ ગમે એક લાવતો હોય એ તમારા બાપાનું શું જાય છે?
તું મારું ખાસ કે એનું ખાસ? હે એ પેટ મેલા, તું તારા દાદાનું હારું નથી ઈચ્છતો.
દાદા, આવું કઈ કઈ તમે બે વખત માર ખબરાયો.
એ હજુ કેમ તારે સોરવાય નથી જાવું હરખવો અને તોડવાય નથી જવાનું. એ આજકાલ તું એના ઘેરે ખાલી ચા પીવા જા કે આ હરખવો લાવે છે ક્યાંથી ને ઈ ખાલી નક્કી કર.
જ્યાં સુધી આ ટકારો હારા હમાસર નહીં લાવે ને ત્યાં લગન મજુ મને હક નહીં થાય, મારો ભાઈ આગળ વહી જાય.
મારો ભાઈ અદેખો વાડીએ માજીએ મારા બધા હરગવા કાપી નાખ્યા, પણ બધુંય વળતર એની પાસે લીધું. માણા નથી કહેતા કે દેવા વાળો ક્યાં દુબરો છે. આ એક હરગવામાંથી ભગવાને મને બધું વળતર આપી દીધું. અય આયા શું આયો?
કાંઈ નહીં, આજ નવરો હતો ને તે મેં કીધું ડોલીને કીધું ચા પીવા જાવ.
બેઠો તા, બેઠો તા. મેં તને કીધું બે જા એમ. હે નાના કીધું, હવે બે જા. પૂછ્યા વિના કોઈના ખાટલે નો બેહી જવાય, ન ક્યારે કોક દાંત કાઢ નાખશે બારા.
ઓહો,
મને તારું ઈ નથી સમજાતું કે આ એસી વર્ષની ઉંમર થઈ ગઈ તો કોઈ દી મારા ઘેર તું ચા પીવા ન આવ્યો અને આજ શું કામ આવ્યો?
મને એમ થયું કે હું મરી જાય ને તો આના ઘરનો ચા રહી જાય છે.
હા, તું તૈયારનો દીકરો છો, મને બધીએ તારી ખબર છે.
હે ડોલી, તાર બાપા હું આવ્યો ને ત્યારે હરગવો વેચતા હતા.
કા નથી વેસવા દેવો? વાડીએ બધો હરગવો કાપીને બેઠા છો.
મને એ નથી સમજાવતું તો અટાણ તું હરગવો ક્યાંથી લાવે?
ટકારા, આમ નજર કે નજર, બસ ટકારા, એ હરગવાને નજર નો લગાડતો નજર.
ડોલી, એક શાકનો ઉતારી લો.
નીકળ નીકળ નીકળ, ખડકી બારો નીકળ. મારા હરગવે તારો પડછાયો નો પડવા દઉં. શરમ વિને ના માગતા શરમ નથી થતી. હવે તો ઘર રેઢું મેકાય એવું જ નથી, નકર આ ટકારો રહ્યો ને એ ઓલા મારા ભાઈ અદેખાને વાત કર્યા વિનાનો નહીં રે.
આહાહાહા, આ જામુડાના સાયા સૌને તોય પરસેવો વરી જાય છે, પણ હજી આ ટકારો આવ્યો નહીં. એ કા ટકારા?
એ દાદા, એના ઘીરે તો એક હરગવો છે, પાન નથી ને એટલું તો શીંગવું છે.
હે
એ હા, ડોલી ભરી બંદૂકે એની સોચી કરે છે. એ હરગવો તમે કેમ કાપશો?
ટકારા ટકારા, તે નાખ્યા ઉપાધિમાં હવે.
દાદા, હવે તો તમારું પન્નું ગયું એટલે ગયું.
બંધ થા. એમ હજી આ તારો દાદો એનું પન્નું નહીં કપાવા દે. હાલ માર ભેગો હાલ.
બટા હરગો ઉતાર્યો?
હા હા બાપા, વેસીન વિયાયા હોતી. લાવ લાવ લાવ.
બટા આપણો હરગો એવો છે ને ઘડીમાં ખૂટી રહે છે.
એ હારું હારું બાપા, આલો ગાયો કા જાવ અને આટલો પાછો વેચતા આવો.
હલો, તાજો તાજો હરગવો લઈ જાઓ. હલો ભાઈ, તાજો તાજો હરગવો લઈ જાઓ. હલો ભાઈ.
આમ જો ટકારા, તને કીધું ને એ ત્યાં જઈને કીજે.
ઓ
મોટું બગાડીમાં કા ભૈલા આયા બેઠો હો ભલા માણા.
કા હું હે?
એ હું છે નહીં, આમ નજર કર કોને લાયો છો.
કોણ છે આ?
એ ભૈલા, આટલી પાખડીમાં મોટામાં મોટો ભગત હું કે નહીં?
હા તું તો
એ તો શું, એ તારા ભાઈને મોટા મોટા સંતો મહંતો અને જુવાંત્રીઓ એ બધાય મળવા આવે.
તે તને મળવા આવે એમાં મારે શું?
એ હજે ભાઈ તું કઈ સમજ્યો જ નથી. એ પસાવરા ક્યાં પસાવરા તારા થયું ક્યાંય નક્કી થયું? એ કયા ખૂણામાં નડતર હોય ને એ તને ન ખબર હોય, એ આ ભાઈ કહી શકે.
ના ભૈલા હાસુ કા ભાઈ બધું કહી દે.
એ કહી જ દે ને. એ આ તો મને તારી ઉપાધિ થાય છે ને એટલે તારા ઘીરે લાયો, એ નકર આને ન હોય ટેમ.
સારું કર્યું ભૈલા લાવ્યો. ભગત આવી જાઓ, લ્યો કહી દે લ્યો, હું મને નડતર છે.
ભાઈ, પચાસ વરા નહીં પણ તારા પાંચસો વરા થાય છે ને તો લગ્ન નહીં થાય.
હે પણ કાં નહીં થાય એનું કારણ કયો ને?
હા તો રે, હા તો રે ભઈલા, એ બધું કહી દીશે, બધું કહી દીશે.
તારા બાપાનું નામ કમો છે,
હા
તારી બાનું નામ લક્ષ્મી છે.
હા,
તારે ઓલા ફળિયામાં હરગવો જે ઊભો ને ઓલો એ જ નડે છે.
તો મારે એનું શું કરવું?
આને તું ખોદીને કુવામાં નાખ્યા તો તારું બધું થઈ જાય.
હે
હા,
આમ જો ભઈલા, સાચી વાત છે, જે આપણા આંગણે ઝાડવું નડતું હોય ને એને અહીંયા નો રખાય.
આ તો ભૂરા ભગતે કીધું, ન કે મારે આવો ક્યાં ટેમ હતો.
તો તો અત્યારે જ ખોદી અને બધો જઈ નાખી દઉં કુવામાં, શ્યાં એની એક સિંગ હેઠી ન પડવા દઉં.
એ ઉભો રે ભાઈ, એ તારે અમથો ખોદીને કુવામાં નાખી દેવો છે તો ઓલો ભીમલો એક શાકને માગતો હતો તો એના હાટું તો રાખ. સવારમાં માગવા આવ્યો હતો ને ભીમલો, એનો જીવ રહી જાય છે આય નાય.
આમ જો બાપુ, હરગવો તો ભીમલા હાટું રાખીશ, પણ મારે ઓલું ઘર રહ્યું ને એમાં એક મારા બાપા પૂતરું લાયા છે, મને ઈ નથી નડતું ને ઈ જોઈ લ્યો તો તમે. હાલો તો.
હાલો હાલો.
પણ ડોલી બાપુ નહીં, કોક બીજા બાપુને જોવરાઈ લઈ ગયા ને.
ના ના, આ આયા છે ને તો જોતા જાય ને તો મારે બધું નડતા નીકળી જાય. તું અહીં બેસ ઘડીક,
પણ આ બાપુને ઉતાવળ છે, મોડું થતું હોય છે.
ઈ નો મોડું થાય, તું બેસ ને ભાઈ. હાલો હાલો હાલો,
આહા હા, આ ભીમલાને એકલો ઓલો લઈ ગયો છે. આ બધી ભાજી નો બગાડે થારું.
હવે ક્યાં છે ભૂરું?
આ ઘરમાં છે. હાલો હાલો,
હવે ક્યાં ગયો છો?
રહ્યો રહ્યો કહું. ભીમલે હવારે અહીં મારા ઘેરે આવીને હરગવો માંગ્યો, ઈ આ તાર સોપડામાં આવ્યું તું
હા,
તો હું તને એક લાફો મારવાનો છું, ઈ તાર સોપડામાં છે જોઈ જોતો
એ નથી,
તો નતું તો કેમ મેં લાફો મારી લીધો?
એવું થોડું આવે.
ઢોંગી છો ને? હે હજી માની જા, નકર વારો છે.
એ ભાઈ સાહેબ, એ મને માફ કરી દે, એ બધું ભૂરા ડોહા કર્યું છે.
હે
એ હા, હું તો ભીમલો છું.
અરે ટકારા, આ બધાય મારો હરગવો તમારે જોયો નતો દાતો કા, એટલે આજે જ ખાઈ થઈને કર્યું. સમજો, હવે હું કહું ને એ કરજે ને હજે ધરવી દઈશ.
ઓ
અહીંયા કહું બરોબર? પેટોપી દાંત કાઢ.
મારું બેટું આ ભીમલાને અંદર લઈ જઈને શું કીધું તે રાજી થઈ ગયો?
ભુરિયા, આ પંથકમાં મોટા મોટો ભગત કોણ?
હા, હું હું ભઈલા હું.
તું જ ને. હાસુ બોલજે, તું જ છો ને?
હા હા,
આમ છો તો બાપુએ મને ઉપાય ગોતી દીધો. હવે મારા હરગવો રહ્યો ને એ નહીં કાપવો પડે.
હે
આમ જો, એનો દોષ કાઢવા માટે શું કરવાનું એ તને ખબર છે?
ના
આમ જો, બાપુએ કીધું આ હરગવામાંથી સિંગ તોડી અને મોટો ભગત હોય ને એને હાથ સિંગું મારશો ને એટલે પછી નહીં કાપવો પડે.
બાપુ, તમારી કઈ ભૂલ નથી થતી ને?
ના ના
હરખું કયો, હરખું કયો.
પેલા બાપુએ જે જોઈને દીધું ને હાસું જોવાય. હાલ હાલ હાલો બાપુ. પેલા આ વાહો તેનું ઉભો રે.
પેલા હજી એકવાર બાપુને હરખું પૂછી લે.
બાપુએ મને કીધું હાસું હો ભાઈ. હા
બાપા,
પહેલા મારા હાટું થોડુંક તું સહન કરી લેજે. બાપુ હાથ મારી કેતા હોય તો સૌ જ મારી લઉં, પણ નડતર વ્યૂઝ આવવું જોઈએ હો.
એ ભઈલા વયું ગયું, વયું ગયું. એ હાલો બાપુ.
દેખા દેખા, હવે ઘીરે જઈને હળદર બીરા રાખ.
એ ટકારા, આપણે એનો હરગવો કાપવા ગયા તા, એ તે મને હાથ હરગવાની શું શું કામ ખવારી?
દાદા, મારે જાવું ક્યાં?
હા, તને ઘરમાં લઈ ગયો ને એટલે આમાં રૂપિયા નાખી દીધા છે, રૂપિયા કા?
એ રૂપિયા નથી નાખ્યા, તારા બાપે ધરવી દીધો વાહો, જોઈ લે.
હાલો.